હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે વેજીટેબલ રોસ્ટી બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે વેજીટેબલમાં ગાજર, એક મોરું મરચું, એક આદુનો ટુકડો, ડુંગળી, એક નંગ બટેકું, કેપ્સિકમ, કોબી અને કોથમરી લીધેલી છે. એક કપ રવો લીધેલો છે અને ચાર ચમચી પૌવા લીધેલા છે, ચોખાના પૌવા આવે છે તે. દહીં લીધેલું છે ખાટું એક cup, black pepper, chilli flakes અને મીઠું લીધેલું છે સ્વાદ અનુસાર. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે રવો અને પૌવાને પલાળી લેશું. તો સૌપ્રથમ આપણે રવો એડ કરશું. અહીંયા તમે સૂજી પણ લઈ શકો છો, મેં રવો લીધેલો છે. પૌવાને આપણે ધોઈ લેશું. તો બેથી ત્રણ વખત મેં પૌવાને ધોઈ લીધા છે. ત્યારબાદ દહીં એડ કરશું. ખાટું દહીં લીધેલું છે મેં અહીંયા. મોરું દહીં હોય તો તમે લીંબુ એડ કરી શકો છો. તો બધી વસ્તુને મિક્સ કરી લેશું. તો આપણે હજી થોડુંક દહીં આમાં એડ કરશું. એક ચમચી જેટલું મેં દહીં એડ કરેલું છે. થોડુંક પાણી એડ કરશું. તો આપણું બેટર રેડી થઈ ગયું છે. મેં આમાં ટોટલ પાંચ ચમચી જેટલું પાણી એડ કરેલું છે. તો આપણે આને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી રવો અને પૌવા એકદમ સરસ પલળી જાય. ત્યાં સુધી આપણે ચોપરમાં બધા વેજીટેબલને ચોપ કરી લેશું. તો આપણે બટેકાને અલગથી ખમણી લીધું છે. આપણે જે ચીઝ ખમણી છે એ જ રીતે મેં એકદમ ઝીણું બટેકાને, કાચું જ બટેકું લીધેલું છે અને મેં અલગથી ખમણી લીધું છે. આપણે આમાં બધા વેજીટેબલ ચોપરમાં ચોપ કરીશું. તો સૌપ્રથમ કોબી એડ કરશું. ત્યારબાદ મરચું, મોરું મરચું લીધેલું છે. ત્યારબાદ ડુંગળી, આ રીતે તમે બનાવીને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. લંચ બોક્સમાં આપો ત્યારે તમે ડુંગળીને આમાં તમે કોઈ પણ વેજીટેબલ એડ કરી શકો છો, પનીર પણ એડ કરી શકો છો. ત્યારબાદ બટેકું એડ કરશું. ત્યારબાદ બ્લેક પેપર, ચીલી ફ્લેક્સ, સ્વાદ અનુસાર મીઠું અને આપણે એક આદુનો ટુકડો એડ કરશું. ત્યારબાદ આદુ એડ કરશું. તો આપણે આ તૈયાર થઈ ગયું છે, તો લાસ્ટમાં આપણે કોથમરી એડ કરી દઈશું. તો આપણે આ તૈયાર થઈ ગયું છે, તો તવી ગરમ મૂકી દઈશું. તો આપણે અહીંયા તવી ગરમ મૂકી દીધી છે, તો આપણે આને બટરમાં તરીશું. તમે તેલ કે ઘીમાં પણ આને તરી શકો છો. હું અહીંયા બટરનો યુઝ કરું છું. તો આપણી તવી ગરમ થઈ ગઈ છે, સૌપ્રથમ બટર એડ કરશું. ત્યારબાદ બેટર એડ કરશું. તો આપણે એક સાઈડ પાકી ગયું છે, એના ઉપર બટર એડ કરશું. ત્યારબાદ આપણે આને ટર્ન કરી લેશું. તો આપણે આ તૈયાર થઈ ગઈ છે, તો આને ઉતારી લેશું. આ રીતે એકદમ ક્રિસ્પી તૈયાર કરવાની છે. તો આ જ રીતે આપણે બધા તૈયાર કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે ગરમા ગરમ રોસ્ટી, વેજીટેબલ રોસ્ટી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.